પથ્થરમારો થયો છે. વિસર્જન કરવા ગયેલા યુવક ઉપર પથ્થરમારો. માંડવી પોર્ટ પર ભુજથી આવેલા યુવક ઉપર પથ્થરમારો થયો છે. કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસની આ ઘટના છે. માંડવી પોર્ટ પર ભુજથી આવેલા યુવક ઉપર પથ્થરમારાની ઘટના આપ જોઈ રહ્યા છો. માંડવી પોર્ટ પર કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે પથ્થરમારો થયો છે. પથ્થરો ફેંકાયા છે, આપ જોઈ રહ્યા છો. વિસર્જન સમયે આ પથ્થરો ફેંકાયા છે.
સાહેબ, અમે અહીંયા કને ચાર પાંચ પાંચ ગ્રુપ હાજર હતા. અહીંયા કને અમે અમારો વિસર્જન કરીને પરત ફરી રહ્યા હતા, તો ત્યાં કને અમે અમે અમારી ગાડી લેવા માટે આવ્યા. ગાડી લેવા માટે આવ્યા તો ઉમાંથી પાછળ તમે આ જગ્યા જોઈ રહ્યા છો, જે પાછળ રહેવાસી છે, જે અમુક વિસ્તારના લોકો, તો ત્યાંથી દસથી બાર લોકો ત્યાં લાઈનમાં ઊભા હતા ને અમારી નરી આંખે અમે જોયો છે. આટલા આટલા છોકરાઓ હતા, બે ચાર લેડીઝ હતી ઓ બાજુ, ને ઉપરથી પથ્થરમારો કર્યો છે. તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર પણ હજી પથ્થર પડ્યા છે ને નીચે પણ પથ્થર પડ્યા છે. તો અમે સામે દોડતા દોડતા ઓ બાજુ ગયા, ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા. એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા એ ભાગી ગયા ને પછી પોલીસ આવી.
રાજેન્દ્ર અમારી સાથે જોડે છે. રાજેન્દ્ર, શું બન્યું છે આ પથ્થરમારામાં ઘટનાક્રમ?
જી જનક, વાત કરવામાં આવે તો કચ્છમાં આજે ફરી એકવાર પથ્થરમારાની ઘટના ઘટેલી છે. ભુજથી માંડવી પોર્ટ વિસ્તારમાં ગણપતિ વિસર્જન કરવા માટે યુવકો ગયા હતા, એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. ભુજથી દરિયો પચાસ કિલોમીટર દૂર માંડવી છે અને જે વિસર્જન કરવા માટે, ગણપતિ વિસર્જન કરવા માટે મંડળો ત્યાં જતા હોય છે. આજે જે બનાવ બન્યો છે, અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો હોવાની ઘટના ઘટેલી છે. પોલીસ ઘટનાને સ્થળે પહોંચીને વધુ તપાસ પણ હાથ ધરી છે. સામાન્ય રીતે કચ્છની કોમી એકતાને અસામાજિક તત્વો દ્વારા બટો લગાવી રહ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. નાના છોકરાઓને આગળ કરી અને અસામાજિક તત્વો કચ્છની શાંતિને ડોળી રહ્યા હોવાની પણ વાત બહાર આવી છે. જિલ્લામાં સતત બીજા દિવસે પથ્થરમારાની ઘટના ઘટી છે. જાગૃત નાગરિકોએ એને વખોડી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો, કચ્છમાં સતત બીજા દિવસે પથ્થરમારાની ઘટનાથી ખળભળાટ મચ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગણેશ પૂજામાં આપી